હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમે અત્યારે જાગ્યા હતા 10 વાગ્યાના, તો ચા બા પીને બેઠા છીએ, બરોબર. આજ અખાત્રી હતી તો મુહૂર્ત કર્યું છે ટ્રેક્ટરનું અને ટ્રોલીનું, બરોબર. જો આ છે બીટી, આપણો છે બોર, બરોબર. આ છે ઘર. બીજું કોઈ કરતા નહીં, હાલ બેઠા છીએ. 2-3 દાડા એમ બ્લોગ નહોતો નાખ્યો, કેમ કે લાઇટ નથી ઘરે આપણે, તો ચાર્જિંગ નહોતું થતું. એક દારો સ્વિચ ઓફ પડી રહ્યો હતો, તો એ ગમે તે કરીને આપણે શોર્ટ વિડીયો નાખ્યો હતો, બરોબર. લગ્નમાં ગયા હતા ને શોર્ટ વિડીયો નાખ્યો હતો. તો બધા કેમ છો? બધાને જય માતાજી. બ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર. આજ છે ખાતરી, જો મુહૂર્ત મુહૂર્ત કરી નાખ્યું છે, બરોબર. બ્લોગમાં જોડાઈ રહેજો. હેલો ગાઈસ, આપણે ખાઈ લીધું હતું, ખાઈને બેઠા હતા, ફૂમતો જોતા હતા, ચમ કે ટેવ છે આપણે ખાઈને ફૂમતો જોવાની. તો બ્લોગ તમને કેવો લાગ્યો આગળનો એ કહેજો. અને શોર્ટ વિડીયો નાખ્યો તો લગ્નનો. આ આવી ગયા છે આપણે કારુજીને, બરોબર. જો એ રમકડા લાયા છે વાઘને એવું. તો કેવું કારુજી બોલો?
હારું. હારું.
તો કારુજીને આવી ગયા છે સ્કૂલમાં આવીને, તો એમને બતાવીએ, બરોબર. જુઓ,
हाँ वाह, कैसे हो?
खाना खाया आपको?
खाना ही खा रहे हैं।
आपने खाना खाया? अंजू आपने खाना खाया?
हाँ। ये रहा बंदर मामा।
ओके,
ये रहे गाइस बंदर मामा।
લાઈક કહી દે વાડી.
લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।
આ છોકરા બોલો. આ છે બોખી.
હેલો ગાઈસ, આ ખાઈને આપણે બહાર નીકળ્યા અને માસી જો પાણી ભરવા જાય છે અને બીજા વાહન ધોવે છે અને હાલત
આપણા બા ઈંડા વેણીને આવી છે, ઈંડા વેણવા જાય છે, બરોબર.
ગોટાળા જઈને આયા છે, તે રમકડા લાયા છે, તે કામ કરીને રમકડા રમવા જતા તો થયું કે લાઈને વિડીયોમાં જોડાઈ.
બરોબર. તો આપણા ઈંડા વેણવા નતા, બા ઈંડા વેણવા જઈતી તો એના, બરોબર. આ ઈંડા છે. અને આપણે અત્યારે ખાઈ બઈને બેઠા હતા, ફૂમતો બૂમતો જોતા હતા, બરોબર. અત્યારે ઉનાળાની સિઝન છે, તમે જુઓ તાપ કેટલો પડે છે, બરોબર. અને આ અમારા કારુજી.
गाइस कैसे हो? अच्छे रहना अच्छे रहना। मैं कैसे करता हूँ देखो।
અને આપણા સપોર્ટ નહીં કરતા, તમે સપોર્ટ કરજો, બરોબર? લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા રોજ બ્લોગ જોવા મળશે.
અને બે બટન દબાવવાનું ના ભૂલતા,
બે ટંકોરા કે
ના ભૂલતા. આ છે ટંકોરામાં ખાવાનું.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એ તો ભૂલીને બોલાઈ જીતું, તમે હસવું ના ઉડાડતા.
બરોબર. તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો, બનાવશું બ્લોગ, બરોબર? ચાર્જિંગ કેમ કે આપણે કેબલ બગડ્યો છે તો ચાર્જિંગ નહીં થતું, તો મહિના પછી આપણે બરોબર લગન બગન પતી જાય પછી કેબલ વેબલ લાવી દેવું શાંતિ. આપણે બોર બંધ કરવાનો છે, મમ્મીએ બોર બંધ કરવાનું કીધું, તો આપણે બોર બંધ કરી દઈએ, બરોબર?
હેલો ગાઈસ.
આ છે આપણે ટાટા રોઈ, બરોબર? બંધ કરી દઈએ, કારણ કે પાણી આપણે છે ને શું પેલા હોમાં ઓબાવાળા ને નીમ જાય છે. અને આ છે અમારી મમ્મી, બરોબર? તમને સ્વિમિંગ પુલ બતાવું, અમારો સ્વિમિંગ પુલ જો કેવો ભરાકો થાય. અને આ છે સ્વિમિંગ પુલ, બરોબર? આપણે જુઓ, આ છે સ્વિમિંગ પુલ. આ તો શું છે બધું ઘર આપણે હોય ગામમાં, બરોબર? અને ઘરે અમે નહીં રહેતા, કેમ કે અમે હોય બોર ઉપર રહીએ છીએ. તો આપણે લગ્ન છે, તમે આવી જજો બધા, બરોબર? જે ફેમિલી આપણા હોય અંદર આવી જજો, બરોબર? હા, આપણે ઓબા વાળું 10 ઓબા જેવું મોટા લગભગ ઓબા થઈ ગયા. બીજા શું પાછળથી વાયા હતા, એક વર્ષ જેવું થયું, એક વર્ષ જેવું થયું, બરોબર? તો આ ઓબો થઈ ગયો છે. પેલા ઓબાને કેરી આવી ગઈ છે. આ ટ્રેક્ટર પડી છે. ટ્રેક્ટર શીખવું છે પણ કોઈ શીખવાડતું નહીં. લગભગ એક વખત આપણે ચાલુ કરી હતું, બરોબર? એક વખત ચાલુ કર્યું હતું તે હેડતું નહોતું આગળ. હવે મને પહેલી વખત આવડે નહીં, એ ચાલુ કરતા હતા પણ આવડ્યું નહીં. હા છે ટ્રેક્ટર તો, બરોબર? આવે છે બોર. તો બ્લોકમાં જોડાઈ રહેજો બધાને, જય માતાજી. બ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર? હેલો ગાઈસ, અમારી દાદી આવી ગઈ છે. લો આપણે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો બ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર? અમારી દાદી આવી ગઈ છે. જો લાઈક શેર કરી દે દાદી, કહી દે,
વાટકો લે હતા.
લાઈક શેર કરી દેજો, બરોબર? આ અંજુસી તડકાની દેખાશે નહીં, તડકાની નહીં અંધારાની.
આ મોટડી હાર કરજો. ઉભો રે, ઘરમાં લઈ જા.
તો બ્લોગમાં જોડાઈ રહેજો.
જો ગાઈસ,
આપણે હવે ખાવા જઈએ છીએ.
ગાઈસ જો હવે
હવે ખાવા જઈએ છીએ.
Hello guys.
આ છે સેજલ લાઈટ.
देखो गाइस, मैं दूध लेके आ रहा हूँ। ये रहा दूध।
ये हमारा कालिया दूध लेके आ गया है।
ગોલાને લેવો તો આલજે લે.
ये रोटली हो गई है हमारी।
ગોલાને રકેબી મારજે તું.
मेरी पास ही रखी नहीं दादी।
રોટલી हो गई है। હવે ખાવા બે ખાઈ ભાઈ બ્લોગમાં જોયા રહેજો. હેલો ગાઈસ, આપણે ખાઈ લીધું છે. પેડાનું શાક બનાવ્યું હતું મમ્મીએ. પેડાનું શાક ખાઈને બહાર નીકળી ગયા. આપણે બધા મમ્મીને ખાય છે. તો આપણા દાદી આવી હતી હમણાં, તમે જોઈ, બરોબર? દાદી આજે જ આવી છે, 4 વાગતાની આવી છે. મમ્મીને લેવા ગયા હતા, બરોબર? મારે જવાનું હતું પણ મમ્મીને પંખો બધો હોત કરાવવાનો હતો, તો પંખો હોત કરાવવા લઈ ગયા હતા આગળ. તો બરોબર, હા, બ્લોકમાં રાત પડી જશે પણ ચાર્જિંગનો પ્રોબ્લેમ થોડોક થાય કેબલ બેબલનો, તો કેબલ લાવી દેવું આપણે, બરોબર? તો બ્લોગ ડેલી આવશે, પણ ચાર્જર શું બપોરે આપણે ભરાઈએ ને તો બપોરે નહીં થતું, તો નવો કેબલ લાવી દઉં તો ચાર્જિંગ થઈ જાય. તો ચાર્જિંગનો પ્રોબ્લેમ થઈ જાય, કારણ કે તમને ખબર એપલમાં કેવું હોય, ઉનાળાનું બહુ પેલું ગરમ થઈ જાય. તો આપણે જોઈએ, કેબલ બેબલ લાવી દઈએ, તમે જો.
Darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.